વનપાલ ફોરેસ્ટરની ભરતીના નવા આરઆર મુજબ તેના અભ્યાસક્રમના વિષયોમાં 50% પર્યાવરણ વિષયને ભારાંક તથા 12.5% મેથ્સ અને રિઝનિંગ અને 25% જીકે અને 12.5% ગુજરાતી ભાષાને ભારાંક આપવામાં આવેલ છે. તેમાંથી ફોરેસ્ટર કે વનપાલ માટેના પર્યાવરણ વિષયના 50% એટલે કે 100 ગુણ માટેના સારામાં સારું એવું પુસ્તક યુવા ઉપનિષદનું વનપાલ ફોરેસ્ટર, જે 2026 માટેનું ન્યૂ લોન્ચ થયેલું છે, તેનું હું આજે બુક રિવ્યૂ લઈને આવ્યો છું. તો તમે જો આ બુક વિષયના અંદર કેટલા વિષયનો સમાવેશ થાય છે એ બધું જોવા માંગતા હોય અને તેની સાથે સાથે તેની ડિસ્કાઉન્ટેડ પ્રાઇસ જાણવા માંગતા હોય તો વિડીયોમાં અંત સુધી જાણીએ છીએ એમ વનપાલની ભરતીમાં 50% ભારાંક પર્યાવરણ વિષયને આપેલ છે, તેથી આપણે આપણી તૈયારીમાં પણ આ વિષયને પ્રથમ પ્રિફરન્સ આપવું જરૂરી છે.
અમે બનાવેલું આ
પુસ્તક ફોરેસ્ટર વનપાલના સિલેબસના ફક્ત પર્યાવરણ વિષય માટેનું જ છે. તેના 100 ગુણ માટેનું સારામાં સારું ઊંડાણપૂર્વક અભ્યાસ માટેનું આ પુસ્તક બનાવવામાં આવેલ છે.
સૌપ્રથમ વાત
કે તો સારા એવા પેજ ક્વોલિટી અને ગ્રાફિક ડિઝાઇન સાથેનું આ પુસ્તક આપણને મળ્યું છે. લગભગ 600 પેજ આસપાસનું આ પુસ્તક છે. આ પુસ્તકની એક ખાસિયત તો એ છે કે વનપાલની ભરતી માટેનો આખો સિલેબસ અહીંયા આપેલો છે, જેમાં લેખિત પરીક્ષાનું માળખું અને શારીરિક કસોટીનું ક્રાઇટેરિયા પણ આપેલો છે. જો કોઈ વિદ્યાર્થીને એ વિશે ખ્યાલ ના હોય તો તે આ પુસ્તકમાં વાંચીને સમજી શકે છે કે લેખિત પરીક્ષામાં કયા કયા વિષયનો અને કેટલા ગુણનો ભારાંક આપેલો છે, અને શારીરિક કસોટીનું માળખું પણ બહેનો અને ભાઈઓ માટે અલગ અલગ કરીએ તો ઇન્ડેક્સમાં આપણને જુદા જુદા 9 ભાગ આપેલા છે અને 9 ભાગમાં કુલ 46 ચેપ્ટર આપેલા છે અને 46 તમામે તમામ 46 ચેપ્ટરના મુદ્દા સહિતની અનુક્રમણિકા પણ અહીંયા આપેલી છે, જે આપણને મુદ્દા સહિત તૈયારી કરવા માટે અતિ ઉપયોગી છે.
ત્યારબાદ વાત
તમે વિડીયો પોઝ કરીને પણ ચેપ્ટરના નામ વાંચી શકો છો જે અહીંયા આપેલા છે. આ પુસ્તક વિશે બીજી એક ખાસિયત એ છે કે આપણને મોટાભાગે તૈયારી દરમિયાન જે ટેબલ રૂપે માહિતી આપવામાં આવે છે તે વધારે યાદ રહે છે. તો આ પુસ્તકમાં લગભગ 271, 271 ટેબલો આપેલા છે, જેના દ્વારા આપણને સરળતાથી માહિતી યાદ રહે.
આ પુસ્તક વિશે રહી શકે.
બીજી એક વાત કરું તો જે મને સારી બાબત લાગી કે દરેક ચેપ્ટરના અંતે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોનો સમાવેશ કરવામાં આવે છે, એટલે કે પીવાયક્યુનો સમાવેશ કરવામાં આવે છે. જેમ કે ઉદાહરણ તરીકે આ એન્વાયરમેન્ટ પર્યાવરણનું પ્રથમ ચેપ્ટર છે, તો એના લાસ્ટમાં અગાઉની પરીક્ષામાં પૂછાયેલા એટલે કે પીવાયક્યુના પ્રશ્નો આવેલા છે, જે 2024ની ફોરેસ્ટ ગાર્ડની ભરતી ગઈ તેનામાં કયા કયા પ્રકારના કેવા પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવેલા હતા તેનો સમાવેશ કરવામાં આવે છે. અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો જોવાથી આપણને આપણી તૈયારીની એક સારી સારી અને સાચી દિશા મળે છે કે આપણે કઈ રીતે તૈયારી કરવી જોઈએ અને કઈ દિશામાં તૈયારી કરવી જોઈએ, કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે અને કઈ રીતે પૂછાય છે, વિધાનોવાળા પૂછાય છે કે શોર્ટ પૂછાય છે, તેની તમામ માહિતી આપણને મળી રહે છે.
આ પુસ્તક
આપણને પર્યાવરણ સાથે સંબંધિત વિવિધ પ્રકારની સંસ્થાઓ અને વિવિધ પ્રકારના વ્યક્તિઓનું પણ માહિતી આપવામાં આવે છે. તેમાં ગુજરાતના વ્યક્તિઓ, ભારતના અને વિશ્વ લેવલે પણ કયા કયા વ્યક્તિઓ પર્યાવરણમાં ફાળો આપે છે અને કઈ કઈ સંસ્થાઓ પર્યાવરણ માટે કાર્ય કરે છે તેની તમામ માહિતી આપવામાં આવે.
હવે આ બુક આપવામાં આવે
પ્રાઇસની વાત કરીએ તો આ બુકની એમઆરપી જોવા જઈએ તો એ લગભગ 630 રૂપિયા છે, પરંતુ મને ઓનલાઈન એમેઝોન પરથી આ બુક ડિસ્કાઉન્ટેડ પ્રાઇસમાં 510 રૂપિયામાં કુરિયર ચાર્જ સાથે પડી હતી.
વન
રક્ષક અને વનપાલના પર્યાવરણ વિષય માટેના કોઈ સારામાં સારું પુસ્તક શોધી રહ્યા હોય તો યુવા ઉપનિષદનું આ લેટેસ્ટ 2026ની એડિશન તમે આ બુક પરચેસ કરી કે દરેક સ્પર્ધાત્મક પરીક્ષામાં કરંટ રિલેટેડ ટોપિકના પ્રશ્નો વધારે પૂછાય છે, તો પર્યાવરણ વિષયમાં પણ આપણે કરંટ રિલેટેડ ટોપિકના ક્વેશ્ચનનું પ્રેક્ટિસ કરવી જોઈએ.
આજે આપણે જાણીએ છીએ
તે માટે આ બુકમાં દરેક ચેપ્ટરની અંદર જ જે તે વિષયને કે જે તે ચેપ્ટરને લગતા કરંટના ટોપિકનો સમાવેશ કરવામાં આવેલ છે, જે એક સારી બાબત કહેવાય.
આજના વિડીયોમાં આટલું જ
હતું. ટૂંકો બુક રિવ્યૂ લઈને આવ્યો હતો. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વાંચતા રહો. જય હિન્દ, જય ભારત.